સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર બનેલી પથ્થરમારાની ઘટના અને ત્યારબાદ ફરી ધાસ્તીપુરાના વધુ એક ગણપતિ પંડાલ પર કાંદા બટેકા ફેંકાયા હોવાની ફરિયાદના પગલે પોલીસ દોડતી થઈ હતી. સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર બનેલી પથ્થરમારાની ઘટના હજી શમી નથી ત્યાં મંગળવારના રોજ સમી સાંજે વધુ એક ગણેશ પંડાલ પર અજાણ્યા ટીખળખોરો દ્વારા કાંદા બટાકા ફેંકી કાંકરી ચાળો કરવાનો પ્રયત્ન કરાયો. ગણેશ પંડાલના આયોજકો દ્વારા કરવામાં આવેલી આ ફરિયાદના પગલે દોડતી થયેલી પોલીસે તાત્કાલિક ધોરણે આ મામલે તપાસ શરૂ કરી. પોલીસે વધારાનો ફોર્સ ફાળવી આસપાસ લાગેલા સીસીટીવી ફૂટેજની મદદથી અજાણ્યા ટીખળખોરોની શોધખોળ શરૂ કરી. એટલું જ નહીં, પરંતુ જે વિસ્તારમાં ઘટના બની હતી ત્યાં બે ધાબા અને પંડાલ પર વધારાના પાંચ પોલીસ કર્મચારીઓને રાઉન્ડ the clock તૈનાત કરી દેવાયા.
આવું અમારા કોઈ દિવસ આવું થયું નથી, આ પહેલી વાર આવી રીતે થયું છે. શું થાય, કાંદા આવે, બટાકા આવે, ઢેફા આવે, એ બી રાતે બે અઢી વાગ્યા પછી જ આવે છે, બરાબર. અને અમે એવું ઈચ્છતા નથી કે આવું બધું થાય. અને અમારા માટે એવું છે કે આ પોલીસ બી સારી અમને સહકાર આપે છે. પોલીસને અમે ફોન કર્યો એટલી ઘડી જ પોલીસ આવી ગઈ અને રાતે બી અમને પોલીસ ચારે બાજુથી અમને પોલીસનો સહકાર સારો છે. આ તો રવિવારથી હોળી બંગલા થયું ને ત્યારથી આ વસ્તુ થાય છે. અમારા એરિયામાં કોઈ દિવસ આવું થતું નથી. અમે ચારે બાજુ અમારા મોમેડન જ રહી છે, વચ્ચે અમે રહીએ છીએ. કોઈ દિવસ અમને આવું કોઈ વખત થયું નથી, આ પહેલી વાર થયું છે.
આ ફરિયાદના આધારે તમામ સિનિયર અધિકારીને બધાએ વિઝિટ કરેલી હતી, પરંતુ એવું બહુ કન્ફર્મેશન અમને મળ્યું નથી. પરંતુ એમની કમ્પ્લેનને પોલીસે બહુ સિરિયસલી લીધેલી છે અને તુરંત ત્યાં પોલીસનો બંદોબસ્ત તો હતો જ, પરંતુ વધારે સઘન બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે. એક સબ ઇન્સ્પેક્ટર, પછી બે ધાબા પોઈન્ટ, એમ કરીને ચારથી પાંચ પોલીસ જવાનોને રાઉન્ડ the clock ત્યાં મૂકીને પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. સીસીટીવીનું ઇન્સ્ટોલેશન પણ અમે કરી નાખ્યું છે કે જે આ કાંકરી ચાળો કરીને જે શાંતિને દોડવાનો પ્રયત્ન કર્યા છે એવા ઈસમને અમે પકડી શકીએ. એ સિવાય આજે લાલગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા આજુબાજુના વિસ્તારનું સેન્સસ પણ કરવામાં આવી રહેલું છે કે તેને તમામે તમામ વિગત અમે પોલીસ સ્ટેશનની અંદર અમે ભેગી કરી રહ્યા છે. એ સિવાય જે હાઈ રાઇઝ બિલ્ડિંગ અને આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં અમે આસ્કા લાઇટ પણ રાત દરમિયાન ચાલુ કરવાના છીએ, જેથી આવો કોઈ કાંકરી ચાળો કરવાની હિંમત ના કરે અને જો બી આ આવો વ્યક્તિ ધ્યાનમાં આવશે તો પોલીસ એને જબ્બે કરીને કડકમાં કડક શિક્ષા કરશે. આ સિવાય લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર ત્રણ ડીસીપી કક્ષાના અધિકારીઓ રાઉન્ડ the clock, પાંચ એસીપી કક્ષાના અધિકારીઓ, બાવીસ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટરો, નવ પીસીઆર, તેમજ એ સિવાય ક્રાઇમ બ્રાન્ચ, ડીસીપી, ક્યુઆરટી, પછી વરુણ બે વજ્ર, આવા અલગ અલગ જે પોલીસ પાસે રિસોર્સિસ છે તમામ ડિપ્લોય કરીને કોટ વિસ્તારના તમામ વિસ્તારની અંદર કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને અને કોઈ કાંકરી ચાળો કરી સુરતની શાંતિને ડહોળે નહીં તે માટે પોલીસ સતત રાઉન્ડ the clock મહેનત કરી રહી છે. સુરત પોલીસ વતી અમે એક અપીલ પણ કરવા માગીએ છીએ કે કોઈપણ જાતની અફવાઓમાં આવશો નહીં અને માહોલ તદ્દન અંડર કંટ્રોલ છે અને શાંતિપૂર્ણ પોતાના ઈદનો અને ગણપતિ વિસર્જનનો તહેવાર હર્ષોલ્લાસથી ઉજવો. પોલીસ આપની સાથે છે.
હાલ તો પોલીસે શહેરના ગણેશ પંડાલોની સુરક્ષામાં વધારો કર્યો છે. ટીખળખોરોએ શહેરમાં શાંતિ ડહોળવાનો વધુ એક પ્રયાસ કર્યો છે, જ્યાં પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં આવેલા આડત્રીસ ગણેશ પંડાલોની સુરક્ષા વધારી છે. એટલું જ નહીં, પરંતુ જે વિસ્તારમાં ઘટના બની છે તે વિસ્તારમાં પોલીસ ફોર્સ વધારી દેવામાં આવી છે. પોલીસે આ સમગ્ર ઘટનાને ગંભીરતાપૂર્વક લઈ તપાસ શરૂ કરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.